સંયમપૂર્વક ચાતુર્માસનું પાલન કરવામાં આવે તો અનેક બીમારીથી આપણે બચી શકીએ. તો શા માટે ચાતુર્માસનું મહત્વનું છે અને વર્ષા ઋતુની અંદર કેવી એવી વસ્તુ નથી કરવાની કે જે આપણે કરીએ છીએ અને આપણે અનેક બીમારીનો ભોગ બનીએ છીએ? આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિના ઘણા બધા મહત્વના તહેવારો વર્ષા ઋતુમાં આવે છે અને એટલા માટે જ વર્ષા ઋતુમાં આનંદની સાથે સાથે જો વિવેકનું પાલન ન કરવામાં આવે, આનંદની સાથે સાથે જે કંઈ વસ્તુ નિષેધ છે, જે નથી લેવાની, એ જો ન કરવામાં આવે તો જ આપણને આરોગ્ય મળી શકે. એટલા માટે આનંદ તો કરવાનો છે, પરંતુ વિવેકપૂર્ણ કરવા રીતે કરવાનો છે. વર્ષા ઋતુના જે બે મહિના છે, અષાઢ અને શ્રાવણ. અષાઢ મહિનામાં ખૂબ વરસાદ પડે અને શ્રાવણ મહિનાની અંદર બધી જગ્યાએ હરિયાળી ફેલાઈ જાય, એટલે ડેરી પ્રોડક્ટ જે કંઈ વસ્તુ જે હોય છે એ આપણા શરીરની અંદર કફનો સંચય કરે છે. સંચય અને પ્રકોપના સિદ્ધાંત પ્રમાણે જ્યારે કોઈ એક ઋતુ આવે ત્યારે એક દોષનો પ્રકોપ થાય અને એક દોષનો સંચય થાય. એટલા માટે જેટલી પણ ડેરી પ્રોડક્ટ છે, ખાસ કરીને દૂધ છે, દહીં છે, માખણ છે, આ તમામ વસ્તુઓ ખરાબ નથી, પરંતુ તે સ્વભાવે ઠંડી છે, પચવામાં ભારી છે અને આ બધી વસ્તુ આપણે વર્ષા ઋતુમાં ખાયા કરીશું તો સંચયના સિદ્ધાંત પ્રમાણે તે આપણા શરીરની અંદર કફનો સંચય કરે છે. અને જેવી વર્ષા ઋતુ જાય એટલે પછી શું આવે? શરદ ઋતુ આવે. શરદ ઋતુમાં શું હોય? બધી જ વસ્તુનું કોમ્બિનેશન તમને શરદ ઋતુમાં જોવા મળે. ક્યારેક ક્યારેક વરસાદ પણ પડે, દિવસે જબરજસ્ત ગરમી પડે, રાત્રે જબરજસ્ત ઠંડી પડે. વર્ષા ઋતુમાં જે લોકો ખૂબ દૂધ ખાય, ઘી ખાય, માખણ ખાય, વધારે પ્રમાણમાં ખાય અને એનું સારી રીતે પાચન ન થઈ શકે અને શરદ ઋતુમાં કફ સંબંધિત સમસ્યાઓ, શ્વસન રોગ સંબંધિત સમસ્યાઓ, ચામડીની સમસ્યાઓ, ફીવર જેવી સમસ્યાઓ ખૂબ આવે. આવી ના આવે એટલા માટે વર્ષા ઋતુ દરમિયાન દૂધ અને દૂધની પ્રોડક્ટો ખૂબ ઓછી માત્રામાં લેવી જોઈએ અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો દૂધ બિલકુલ ન જ લેવું જોઈએ. વર્ષા ઋતુ જેવી આવે એવા અમુક પ્રકારના ફળો બિલકુલ નિષેધ છે, તે ન લેવા જોઈએ અથવા તો ખૂબ ઓછી માત્રામાં લેવા જોઈએ. તે ફળો છે કેળા છે, સફરજન છે, ચીકુ છે, કેરી છે, ખજૂર છે. એ સ્વભાવે ઠંડા છે, કફકારક છે. તો વર્ષા ઋતુમાં જ્યારે આપણે આ બધા ફળો લઈશું ત્યારે એ આપણા શરીરની અંદર કફ દોષને ભેગો કરે છે અને જેવી શરદ ઋતુ આવે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ, તાવ જેવી સમસ્યાઓ ખૂબ સર્જાય. તો આ જે પાંચ પ્રકારના ફળો છે એ પાંચ પ્રકારના ફળો વર્ષા ઋતુમાં ખૂબ ઓછી માત્રામાં લેવા અથવા તો ન લેવા. જે શાકભાજીની અંદર જળ તત્વની પ્રધાનતા છે તેવા તમામ શાકભાજી વર્ષા ઋતુની અંદર બિલકુલ નિષેધ છે, બિલકુલ ન લેવા. દૂધી છે, કોળું છે, તુરિયા છે, ગલકા છે, આ તમામ શાકભાજી આપણે ગ્રીષ્મ ઋતુમાં લઈશું તો ચાલશે, શિયાળામાં લઈશું તો ચાલશે, પરંતુ આ તમામ શાકભાજી કે જેની અંદર જળ તત્વની પ્રધાનતા છે, જેની અંદર જળની માત્રા વધારે છે, આ શાકભાજી વર્ષા ઋતુમાં ક્યારે પણ ન લેવા જોઈએ. કારણ કે વર્ષા ઋતુની દરમિયાન પાણીજન્ય રોગો સૌથી વધારે ફેલાતા હોય, જેમાં કોલેરા, હૈઝા પ્રમુખ રોગો છે. આ તમામ રોગો પાણીજન્ય સમસ્યાઓથી ફેલાતા હોય અને જે શાકભાજીની અંદર પાણીનું પ્રમાણ વધારે હોય એવા શાકભાજી જો વધારે પ્રમાણમાં ચોમાસામાં લઈશું તો આવી તમામ સમસ્યાઓ આપણને સર્જાશે. તો આ શાકભાજી બિલકુલ ન લેવા. ખાસ કરીને ફ્લાવર અને કોબીજ, આ બે શાકભાજી ભૂલથી પણ વર્ષા ઋતુ દરમિયાન ક્યારેય ન લેવા. આ બે શાકભાજી છે તેના ગ્રાહી ગુણ છે. ગ્રાહી ગુણ એટલે શું કે લાંબા સમય સુધી પાણીને પકડી રાખે છે અને તેની અંદર ખૂબ નાની નાની સૂક્ષ્મ જીવાતો પ્રચુર માત્રામાં આ બધી શાકભાજીની અંદર વાસ કરે છે. તો વર્ષા ઋતુના બે મહિના અષાઢ અને શ્રાવણ, જુલાઈ અને ઓગસ્ટ, આ બે મહિના ફ્લાવર અને કોબીજ ભૂલથી પણ પોતાના ભોજનમાં આપણે સ્થાન ન આપીએ. ચોથું જે સૌથી મહત્વનું નિષેધ કરવાની વસ્તુ છે તે છે ઘઉં છે. વર્ષા ઋતુ આવી એના પહેલા ગ્રીષ્મ ઋતુ આવી હતી. એ ગ્રીષ્મ ઋતુ દરમિયાન આપણે ખૂબ કેરી ખાધી, કેરીનો રસ ખાધો અને એની સાથે જુવાર બાજરીના રોટલા આપણે નથી ખાધા, એની સાથે આપણે ઘઉંની રોટલી ખાધી છે. તો કેરી હવે ગઈ છે ત્યારે કેરી ગયા પછી વર્ષા ઋતુ દરમિયાન ઘઉંને ખૂબ ઓછા કરવા જોઈએ, કારણ કે ઘઉંની અંદર માત્ર ગ્લુકોઝ નથી હોતું, તેની અંદર ગ્લુટેનની માત્રા પણ વિશેષ પ્રમાણમાં હોય છે અને ગ્લુટેન પચવામાં ભારી હોય છે. વર્ષા ઋતુ દરમિયાન આપણી પાચન શક્તિ ખૂબ મંદ હોય અને એવા સમય દરમિયાન પચવામાં ભારે એવા ઘઉં ખાઈએ છીએ ત્યારે આપણે અનેક બધી સમસ્યાઓ સર્જાય. ઓછી માત્રામાં લઈએ અથવા તો તેના વિકલ્પ રૂપે બીજા જે કંઈ અનાજ છે એને જ આપણે ભોજનમાં સ્થાન આપીએ, ઘઉંને સ્થાન ન આપીએ. વર્ષા ઋતુ પહેલા ગ્રીષ્મ ઋતુ આવી, આપણે તમામ પ્રકારની ઠંડી વસ્તુ પીતા હતા, ઠંડા શરબતો પીતા હતા, ઠંડા પીણા પીતા હતા, ઠંડા આઈસ્ક્રીમો ખાતા હતા, તમામ પ્રકારની ઠંડુ વસ્તુનું ગ્રહણ કરતા હતા, ફ્રીજનું ઠંડુ પાણી પણ પીતા હતા, ત્યાં સુધી કે માટલાનું પાણી પણ પીતા હતા, જે ગ્રીષ્મ ઋતુ દરમિયાન જરૂર પીવું જોઈએ. પરંતુ જેવી વર્ષા ઋતુ આવે એ સમય દરમિયાન ઠંડા પીણાનો તો નિષેધ છે, સાથે સાથે માટીના વાસણમાં રાખેલું પાણી પણ વર્ષા ઋતુમાં ન પીવું જોઈએ. વર્ષા ઋતુ દરમિયાન માટીના વાસણની જગ્યાએ આપણે તાંબાનું વાસણનું પાણી પીવું જોઈએ અને સૌથી મહત્વનું છે ઉકાળીને ઠંડુ કરેલું પાણી જ વર્ષા ઋતુ દરમિયાન પીવું જોઈએ. ચોમાસાની અંદર હંમેશા સામા પવનથી બચો. જૈન દર્શનની અંદર જે કંઈ એના દિગંબરો સાધુ છે એ કોઈ પણ વર્ષા ઋતુ દરમિયાન તમને વિહાર કરતા નહીં જોવા મળે. ચોમાસાના 4 મહિના એ લોકો યાત્રા ન કરે, ચોમાસાના 1 મહિના એ લોકો સાધના કરે એકાંતવાસમાં રહીને. આવું કરવા પાછળનું કારણ શું છે? ચોમાસાની અંદર વાતાવરણમાં ખૂબ ભેજ હોય, હવા જે કંઈ ભેજ છે એ ખૂબ ભેજવાળી હોય અને એવા સમય દરમિયાન આપણે સામાન્ય વ્યક્તિઓ, પરિવારમાં રહેતા વ્યક્તિઓ, ઘર ગૃહસ્થી ચલાવવાવાળા વ્યક્તિઓ, રોજગાર માટે બહાર જતા, નિયમિત રૂપે બહાર જતા પુરુષો ખૂબ સામા પવને જ્યારે નીકળે છે ત્યારે આ સામો પવન, ભેજવાળો પવન ખૂબ નુકસાન કરે છે.
આપણા શાસ્ત્રોમાં વૃદ્ધત્વ લાવવાના જેટલા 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 કારણો છે એમાં સૌથી મહત્વનું કારણ છે વિકૃત થયેલો સામો પવન છે. અને ચોમાસાની દરમિયાન ખૂબ વરસાદ પડતો હોય એવા સમય દરમિયાન માનો કે આપણે બાઇક ચલાવીએ છીએ, 45થી 40-50ની સ્પીડેથી આપણે જઈએ છીએ અને જે સામો પવન આપણને લાગે છે એ ખૂબ ભેજવાળો હોય, તો સામા પવનથી બચવાનું છે. એટલે કે નોકરી ધંધા નથી છોડી દેવાના, રોજગાર માટે ઘરેથી બહાર નથી નીકળવાનું એવું નથી, પરંતુ ચોમાસામાં દરમિયાન જ્યારે પણ આપ બહાર નીકળો ત્યારે સામા પવનથી બચી શકો એની વ્યવસ્થા કરીને રાખો. કાનને હંમેશા ઢાંકીને રાખો, હેલ્મેટ પહેરીને નીકળો, કપડું બાંધીને નીકળો, આ બધી વસ્તુ ઢાંકીને નીકળીશું અને પાછી જ્યારે જે સામો પવન આપણને લાગશે ત્યારે એ આપણા આરોગ્યને નુકસાન નહીં કરે. વર્તમાન સમયમાં આપણે એટલું બધું ખાંડનું કન્ઝપ્શન કરીએ છીએ અને અનેક બધી સમસ્યાઓથીનો ભોગ આપણે બનીએ છીએ. ખાંડ એ કફને પણ વિકૃત કરે છે, વાયુને પણ વિકૃત કરે છે અને પિત્તને પણ વિકૃત કરે છે. અને ચોમાસાની ઋતુ દરમિયાન આપણી પાચન શક્તિ ખૂબ મંદ હોય ને એવા સમય દરમિયાન વિશેષ પ્રમાણમાં ખાંડ અને ખાંડથી બનેલી મીઠાઈઓ જો આપણા શરીરમાં જશે તો એ આપણને ખૂબ નુકસાન કરશે. તો ચોમાસાની અંદર ભલે તહેવારો આવે છે, પરંતુ પૂરો પ્રયત્ન કરીએ કે એના ખાંડના વિકલ્પો ગોતીએ, એની જ મીઠાઈઓ બનાવીએ, ખાંડની મીઠાઈઓ ક્યારે પણ બનાવવી નહીં. મજબૂરી જ હોય, ખાવી જ હોય, ઓછી માત્રામાં ખાઈએ અને ખાધા બાદ એનું સારી રીતે પાચન થઈ શકે એટલા માટે થોડી માત્રામાં સૂંઠ ખાવાનો આગ્રહ રાખીએ, કારણ કે સૂંઠ સ્વભાવે તીખી હોય, ઉષ્ણ હોય, પાચન શક્તિને વધારનારી હોય. તો વર્ષા ઋતુમાં જે નિષેધ કરવાનો છે ખાંડનો પણ કરવાનો છે અને ખાવી જ હોય તો જણાવેલી સાવધાની રાખીને આપણે ખાઈએ. આઠમું મહત્વનું કારણ છે જે લગભગ તમને નહીં પણ ગમે તે દિવસની ઊંઘ છે. વર્ષા ઋતુ દરમિયાન ખાસ કરીને અષાઢ અને શ્રાવણમાં દિવસની ઊંઘ લેવી જોઈએ નહીં, આવું શાસ્ત્રોમાં વર્ણિત છે. વર્ષા ઋતુ દરમિયાન આપણા સંચયના સિદ્ધાંત પ્રમાણે શરીરની અંદર કફનો સંચય થતો હોય, કફ ભેગો થતો હોય. હવે એ કફ ઓલરેડી ભેગો થવાનો જ છે, પરંતુ એ ઓછામાં ઓછો ભેગો થાય એના માટે દિવસની ઊંઘ ત્યાગવી ખૂબ જરૂરી છે. તો પૂરો પ્રયત્ન કરીએ વર્ષા ઋતુ દરમિયાન દિવસે ઊંઘવું જોઈએ નહીં, પરંતુ વર્ષા ઋતુ દરમિયાન વાતાવરણ પણ ખૂબ એવું હોય છે કે દિવસે ઊંઘ આવી શકે. એના માટે એક નિયમનું તમે પાલન કરી શકો. વર્ષા ઋતુ દરમિયાન સવાર બપોરનું ભોજન એવી રીતે સેટ કરો કે બપોરનું જે ભોજન લો એ તમે ખૂબ ઓછી માત્રામાં લો. સવારનું ભોજન જો હેવી લઈ લઈશું, બપોરનું ભોજન ખૂબ ઓછી માત્રામાં લઈશું અને સાંજનું ભોજન આવશ્યકતા પ્રમાણે લઈશું તો બપોરની ઊંઘને ત્યાગ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થશે.
જેવી વર્ષા ઋતુ આવે તેમાં તમામ પ્રકારની કાચી વસ્તુ છે, સલાડ છે, બિલકુલ નિષેધ છે, ન જ ખાવું જોઈએ. કારણ કે વર્તમાન સમયમાં કાચું ખાવાનો ખૂબ કોન્સેપ્ટ ચાલ્યો છે. લોકો એવું જ માને છે કે ભોજનને રાંધી એટલે એની તમામ ન્યુટ્રિશન વેલ્યુ જતી રહે છે. આપણા વડવાઓ, દાદા, નાની, વડીલો આપણા તો બિલકુલ જાણે મૂર્ખાઓ હતા. એ લોકો ક્યારેય કોઈ વસ્તુ, કાચી વસ્તુ ખાતા નહીં, ભોજનને રાંધીને જ ખાતા હતા. પરંતુ એ પોતે પચવામાં ભારી છે, પિત્તજન્ય છે, કફજન્ય છે. વર્ષા ઋતુમાં આપણી પાચન શક્તિ મંદ હોય ને એવા સમય દરમિયાન કાચી વસ્તુ, સલાદવાળી વસ્તુ આપણે ખાશું તો ક્યારેય પણ પચી શકશે નહીં. ચોમાસાની અંદર ક્યારેય કોઈ પણ પ્રકારનું સલાદ ન ખાવું જોઈએ. ખાસ કરીને ક્યારેય પણ કાચા કાંદા, જે આપણને ચોમાસામાં ખૂબ ભાવે છે, ભજીયા સાથે ખાઈએ છીએ, ગાંઠિયા સાથે ખાઈએ છીએ, સૂકી ભેળ બનાવીને ખાઈએ છીએ, કાચા કાંદા ક્યારેય પણ ચોમાસામાં ખાવા જોઈએ નહીં. એ અનેક પ્રકારની વાયરલ સંબંધિત બીમારીઓને 100% આમંત્રણ આપે છે. તો 10 વસ્તુનો નિષેધ કરીશું તો જ આપણે સ્વસ્થ જીવનશૈલી જીવી શકીશું અને ચોમાસાનો આનંદ આપણે માણી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.